નમસ્કાર મિત્રો, Gujarat ni Bhumi YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એ પહેલાં હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બે લાઇકનના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, ઉત્તર આંદામાન સમુદ્ર અને તેને અડીને આવેલા દક્ષિણ આંદામાન સમુદ્ર અને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી ઉપર નીચા દબાણનો વિસ્તાર બન્યો છે. હવામાન વિભાગે એલર્ટ જાહેર કરતી વખતે કહ્યું છે કે આ દબાણ ચક્રવાતી તોફાનમાં ફેરવાય તેવી શક્યતા છે. તે 25 ઓક્ટોબરે પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશના દરિયાકાંઠે પહોંચે તેવી શક્યતા છે. આ ચક્રવાતને સિતરંગ નામ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે તોફાનના કારણે 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પશ્ચિમ બંગાળમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જોકે કોલકાતા હવામાન કેન્દ્રના ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ સંજીવ બંદોપાધ્યાયે જણાવ્યું હતું કે તે તીવ્ર ચક્રવાત નહીં હોય. આ સાથે 26 ઓક્ટોબરે વિવિધ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે 26 ઓક્ટોબરે વિવિધ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં સમાન વરસાદની અપેક્ષા છે. તે 23 ઓક્ટોબરે બંગાળની ખાડી ઉપર પહોંચી શકે છે. તે ધીરે ધીરે ચક્રવાતી તોફાનમાં પરિવર્તિત થવાની ધારણા છે. બંગાળ સરકારે કેટલાક જિલ્લાઓના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સ્થળાંતર કરવાનું શરૂ કર્યું છે, ત્યારે ઓડિશાએ તેના ઘણા દરિયાકાંઠાના જિલ્લાઓમાં સતર્કતા વધારી છે. પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ બંને રાજ્યોમાં સોમવારે કાલી પૂજા અને મંગળવારે દિવાળી ઉજવવામાં આવશે. આવી સ્થિતિમાં અહીંના લોકો માટે પહેલેથી જ ચેતવણી જાહેર કરવામાં આવી છે.